મિત્રો, આ બે સસ્તી અને ઘરેલું વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લ્યો. માથાથી લઈને પગ સુધીની બધી જ નસોનું બ્લોકેજ, કબજિયાત તેમજ હાર્ટ એટેક જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં ફરકે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શું મિત્રો, તમારી સાથે પણ એવું બને છે, જ્યારે સવારે તમે પથારીમાંથી ઊભા થાવ છો ત્યારે શરીરમાં વિચિત્ર થાક અને ભારેપણું લાગે છે? શું એવું લાગે છે પથારીમાંથી ઉઠવાનું મન જ નથી થતું, પગમાં નબળાઈ રહે, ઉઠવામાં આળસ આવે અને મનમાં એવું જ થયા કરે કે બસ હવે પથારીમાં જ પડ્યા રહીએ? શું મિત્રો, તમારા શરીરના અલગ અલગ ભાગમાં હળવું દર્દ રહે છે, સ્નાયુઓ ખેંચાય છે અને જકડન જેવું લાગે છે? જો મિત્રો તમારી સાથે પણ આવું થતું હોય તો એ બિલકુલ સામાન્ય બાબત નથી, પરંતુ આ એક સંકેત છે કે તમારા શરીરને અંદરથી મજબૂતી આપવાની ખાસ જરૂર છે. સૌથી સારી વાત તો એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા કે કોઈ મોંઘા ઈલાજ માટે જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં પહેલેથી જ રાખેલી આ બે સામાન્ય વસ્તુઓ, જે ખૂબ જ સસ્તી છે અને દરેકના ઘરમાં સહેલાઈથી મળી રહી છે, આ વસ્તુનું નિયમિત સેવન કરવાથી તમારું શરીર શક્તિશાળી, સ્ફૂર્તિલું અને પહેલા જેવું જ ઉર્જાવાન બની રહેશે. મિત્રો, આ વિડીયો ખૂબ જ માહિતીસભર થવાનો છે, તેથી આ વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, આ બંને વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિઓ નથી, પરંતુ તેની અસર પણ કોઈ ચમત્કારથી ઓછી નથી. ભલે તમારી ઉંમર હાલમાં 40 વર્ષ હોય, 50 વર્ષ હોય, 60 વર્ષ હોય કે 70 વર્ષ કે તેથી વધુ હોય, આ બંને વસ્તુઓ તમારા શરીરમાં એવી જ રીતે ઉર્જા અને શક્તિ ભરી શકે છે જેવી ઉર્જા અને શક્તિ તમે 25 થી 30 વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ બે વસ્તુઓ તમારા શરીરમાં પાચન તંત્રને મજબૂત બનાવશે અને તમારા અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે, લોહીની શુદ્ધિ કરશે અને તમારા શરીરની નસો અને સ્નાયુને ફરીથી જીવંત બનાવશે. તમે આ બંને વસ્તુનું સેવન યોગ્ય સમયે, યોગ્ય રીતે અને નિયમિત રૂપે કરવા લાગશો તો તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધુ સ્ફૂર્તિ, વધુ મજબૂત અને વધુ સક્રિય થતું જશે. આ વસ્તુઓના સેવનથી માત્ર જૂનો થાક અને નબળાઈ જ નહીં, પરંતુ શરીરની અંદર છુપાયેલી ઘણી બધી જૂની બીમારીઓ પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય છે. શરીરમાં જે ગંદકી એકઠી થઈ છે તે ધીમે ધીમે સાફ થાય છે અને અંગોને ફરીથી શક્તિ અને જીવન મળે છે અને શરીરને જે પોષક તત્વોની જરૂર હોય છે તેની પૂર્તિ પણ સ્વાભાવિક રીતે થવા લાગે છે. હવે મિત્રો, સવાલ એ થાય, આખરે આ બંને વસ્તુઓ કઈ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો જોઈએ? તો મિત્રો, સંપૂર્ણ વિગત તમને આ વિડીયોમાં મળવાની છે, તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આગળ જઈને તમને બધી જ માહિતી વિગતવાર જણાવીશું કે કેવી રીતે આ બંને વસ્તુનો ઉપયોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય પહેલા જેવું જ ઉર્જાવાન બનાવી શકાય છે. જો મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને મિત્રો સાથે જરૂરથી શેર કરજો, કેમ કે તેઓ પણ આ વસ્તુનો લાભ લઈ શકે. મિત્રો, તમને હું વાત કરું તો તેનું નામ છે મગફળી. મગફળીને આપણે ગ્રાઉન્ડ નટ્સ કે પીનટ્સ પણ કહીએ છીએ. બજારમાં અલગ અલગ આકાર, અલગ અલગ રંગ અને અલગ અલગ જાતિમાં ખૂબ જ સરળતાથી મળે છે. પરંતુ તમે જ્યારે મગફળી ખરીદવા જાઓ ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે મગફળી નાના નાના દાણાવાળી દેશી હોય તેવી જ ખરીદવી, કારણ કે તે શરીર માટે સૌથી વધુ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે, તો તેનો લાભ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટથી પણ વધુ કેવી રીતે હોઈ શકે? તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીનું યોગ્ય માત્રામાં, યોગ્ય સમયે અને નિયમિત રૂપે સેવન કરવાનું ચાલુ કરશો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી સસ્તા ટોનિક તરીકે કામ કરે છે. તો મિત્રો, જુઓ મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે. સૌથી પહેલા હાડકાની વાત કરીએ. જો મિત્રો, તમારા ઘૂંટણમાં વારંવાર દુખાવો રહેતો હોય, કમરમાં જકડન લાગતી હોય, દાંત નબળા હોય કે તમારા હાડકામાં વારંવાર કટકટ એવો અવાજ આવતો હોય તો સમજી લેવું કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ છે અને આ કેલ્શિયમની ઉણપ મગફળી દૂર કરે છે, કેમ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ રહેલું હોય છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. એટલું જ નહીં, પરંતુ મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં મળે છે, જે આપણા શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવે છે. એનો અર્થ એ થયો, હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની જરૂર નહીં પડે. મેગ્નેશિયમ માત્ર હાડકા માટે જ નહીં, પરંતુ આપણા શરીરના ન્યુરોન્સ અને આખી નર્વસ સિસ્ટમ માટે જરૂરી છે. નસોની નબળાઈ, નસોમાં અવરોધ, હાથ પગમાં ઝનઝનાટી અને કંપન જેવી સમસ્યાઓ કે જે સંકેત બતાવે છે તમારું નર્વસ સિસ્ટમ નબળું છે. આવી સ્થિતિમાં મગફળીનું સેવન એ તમારા માટે અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બને છે. તમારા હાથ પગ શૂન્ય પડી જાય, અંગોમાં શૂન્યતા હોય, સ્નાયુમાં દર્દ હોય અને ચાલતી વખતે હાથ પગમાં ઝંઝનાટી જેવું લાગતું હોય તો સમજી લ્યો કે તમારા શરીરમાં ન્યુરોન્સની સ્થિતિ બરાબર નથી. આ ઉપરાંત તમારા હાથ ધ્રુજતા હોય, વસ્તુઓ ઉપાડતી વખતે કંપન લાગે છે, યાદશક્તિ નબળી, વાળ ખરવા, આંખોની રોશની ઝાંખી થઈ રહી હોય તો આ બધા જ સંકેતો તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ઉણપના છે. મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન E પુષ્કળ પ્રમાણમાં મળે છે, જે આ બધી સમસ્યાઓથી લડવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન E એ ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે આપણા શરીરમાંથી ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે, ચહેરા પર આવતી કરચલીઓ, ડાઘ અને ફોડલીઓને દૂર કરે છે અને શરીરની ત્વચા અને કોષોને ફરીથી નવા અને તાજા બનાવે છે. એટલું જ નહીં, પરંતુ મગફળીમાં ઝીંક, ફાઈબર, પોટેશિયમ, આયર્ન અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો ભરપૂર માત્રામાં હાજર હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે અને પાચન શક્તિ સુધારીને શરીરને અંદરથી મજબૂત બનાવે છે. મિત્રો, તમારી પાચન શક્તિ નબળી છે, ખોરાક બરાબર પચતો નથી, ગેસ બન્યા કરે છે અને વારંવાર કબજિયાતની ફરિયાદ રહે છે, તો તમારા માટે મગફળીનું સેવન એ અત્યંત લાભદાયી છે. હવે મિત્રો, આગળનો પ્રશ્ન એ છે કે તેનું સેવન ક્યારે કરવું જોઈએ, કેટલી માત્રામાં કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ અને તેની યોગ્ય રીત કઈ છે. પરંતુ તેની પહેલા આપણે જાણી લઈએ કે બીજી એવી વસ્તુ કઈ છે કે જેનું મગફળી સાથે સેવન કરવાથી તમારું શરીર વધુ શક્તિશાળી બને છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી નથી, પરંતુ તમારા ઘરમાં રાખેલી એક સામાન્ય વસ્તુ છે અને તે છે કિસમિસ. હા મિત્રો, કિસમિસ, અને તેને સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ કહેવામાં આવે છે. કેટલાય લોકો હળવા પીળા રંગની સૂકી દ્રાક્ષને સામાન્ય રીતે કિસમિસ કહે છે, જ્યારે કેટલાક લોકો થોડા ઘેરા રંગની, થોડી મોંઘી અને મોટી કિસમિસને મુનક્કા તરીકે પણ ઓળખે છે. જો મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય કિસમિસ રાખેલી હોય તો તેનું ફક્ત યોગ્ય રીતે સેવન કરવાનું ચાલુ કરો. તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછી અસર નહીં કરે. મિત્રો, હવે હું જે રીત જણાવવા જઈ રહ્યો છું તેમાં મગફળી અને કિસમિસનું કેવી રીતે અને ક્યારે સેવન કરવું તેની એકદમ સરળ અને વિશેષમાં માહિતી આપીશ. પરંતુ તે પહેલા એક વાત ખૂબ જ સારી રીતે સમજી લો કે કિસમિસ ખાવાથી આપણા શરીરને ખૂબ જ અદ્ભુત ફાયદાઓ મળે છે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહેતો હોય, દરેક બાબતે મનમાં ગૂંચવણ રહેતી હોય, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહેતા હોય અને આ જ કારણે જો ચિંતાની સમસ્યા થતી હોય, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર નથી થતી, તો એનો મતલબ એ થયો કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં કિસમિસ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નહીં હોય. કિસમિસમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ મળે છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. જો મિત્રો, તમે રોજ કિસમિસ યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય એકદમ મજબૂત રહેશે અને હૃદય સંબંધિત બીમારીઓ જેવી કે બ્લોકેજ, બ્લડ પ્રેશર અને હાર્ટ એટેક જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. કિસમિસ શરીરમાં પોષણની ઉણપને પૂરી કરે છે અને જે લોકોને પેટ સાફ ન થવાની સમસ્યા રહેતી હોય, એટલે કે કબજિયાતની તકલીફ રહેતી હોય, તેવા લોકો માટે આ કિસમિસ કોઈ ચમત્કારથી પણ ઓછું નથી. કિસમિસ આપણી પાચન પ્રક્રિયાને સુધારે છે. કિસમિસનો સ્વાદ ખાવામાં મીઠો હોય છે, તેથી ખાવામાં પણ કોઈ તકલીફ નથી થતી. જો મિત્રો, તમને વારંવાર પેટમાં ગેસ બને છે, જેના કારણે છાતીમાં બળતરા થાય છે, પેટ ભારે લાગવું કે દુખાવો થવો અને ક્યારેક ક્યારેક દાંતમાં ખેંચાણ જેવી સમસ્યાઓ થવી, આ બધી જ મુશ્કેલીઓમાંથી છુટકારો મેળવવા માટે કિસમિસ એ ખૂબ જ સારો ઉપાય છે. રાત્રે જ્યારે પણ તમે સુવો છો ત્યારે ક્યારેક ક્યારેક પેટનું એસિડ તમારા ગળા સુધી આવી જાય છે, જેના કારણે સવારમાં મોંનો સ્વાદ કડવો લાગે છે. આ બધું પેટના ગેસના કારણે થાય છે અને કિસમિસ આ સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારવામાં પણ મદદ કરે છે, પરંતુ કિસમિસ લોહીમાં સુગર વધારતી નથી, જેના કારણે જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે તે લોકો બિલકુલ નિર્ભયપણે કિસમિસ આરામથી ખાઈ શકે છે. કિસમિસ બ્લડ પ્રેશર વાળા લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કિસમિસ વાળને ઘટ અને ચમકદાર બનાવે છે, સાથે સાથે ચહેરાની ત્વચાને નિખારે છે, કારણ કે કિસમિસમાં ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ રહેલા હોય છે, જે આપણા વાળના તેમજ ત્વચાના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ કે તેનો કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો, કારણ કે ઘણા લોકો તેને યોગ્ય રીતે જાણતા નથી, જેના કારણે તેનો પૂરેપૂરો લાભ તેઓ મેળવી શકતા નથી. જો મિત્રો, તમને હંમેશા શરીર ભારે લાગે, પેટ ફૂલેલું લાગે છે, સાંધા જકડાઈ જાય અને સ્નાયુઓમાં દર્દ કે ખેંચાણ થાય છે, તો આ ઉપાય બિલકુલ તમારા માટે લાભકારક છે. સૌથી પહેલા વાત કરીએ તો મગફળીની માત્રાની, તો તેની રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય છે, બસ એટલી જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક હોવ, યુવાન હોવ કે વૃદ્ધો હોવ, દરેક માટે મગફળીની માત્રા પોતાની એક મુઠ્ઠી જેટલી જ હોય છે, ન કે તેનાથી ઓછી, ન કે તેનાથી વધારે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો એક કટોરીમાં મુઠ્ઠી જેટલી મગફળી નાખો અને પછી વાત આવે છે કિસમિસની. એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે 10 થી 11 કિસમિસ ઘણા પૂરતા ગણાય છે. તમારે કિસમિસને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી લેવી. એ જ સમયે તમારે મગફળીને પણ પાણીમાં પલાળી લેવી. તો મિત્રો, જ્યારે આ પલળે છે ત્યારે તેની અંદરના બધા જ પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર રહેલા મિનરલ્સ અને વિટામિન્સ જે આપણા શરીરમાં જઈને સારું એવું કામ કરે છે. હવે મિત્રો, જ્યારે પણ તમે સવારમાં વહેલા ઉઠો છો ત્યારે આ પલાળેલા મગફળી અને કિસમિસને એમ જ ખૂબ જ સારી રીતે ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો, અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને થોડું વધારે પાણી નાખીને જ્યુસ બનાવીને પણ પી શકો છો. જો તમે ઈચ્છતા હોવ તો મગફળીની છાલ કાઢી શકો છો અને ના કાઢવા ઈચ્છતા હોવ તો પણ કઈ વાંધો નથી. આ બધું તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો તમને પીસીને ખાવું પસંદ નથી તો સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો. જો મિત્રો, આ રીતે તમે કિસમિસ અને મગફળીને યોગ્ય માત્રામાં સેવન કરો તો તે તમારા શરીરને અદ્ભુત શક્તિ આપશે, થાક દૂર થઈ જશે, નસોમાં બ્લોકેજ જ નહીં રહે અને ઊંઘ પણ ગાઢ આવશે, તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે અને પાચન તંત્ર મજબૂત બનશે. જો મિત્રો, તમારું પેટ સારું રહેશે તો શરીરની 90% બીમારીઓ આપોઆપ જ ખતમ થઈ જશે. ઉંમર જેમ વધતી જાય છે તેમ શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે. જ્યારે પણ તમે પેશાબ કરવા જાવ છો અને સફેદ ફીણ જેવો પેશાબ નીકળે છે, તો એ વાતનો ઈશારો કરે છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. જ્યારે શરીરમાંથી પ્રોટીન બહાર નીકળે છે તો આપણા શરીરને પ્રોટીનની ઉણપ વર્તાવા લાગે છે, ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે અને વૃદ્ધોમાં આ સમસ્યા સામાન્ય છે. તેથી કિસમિસ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ લાભદાયક છે. આ ઉપાય માત્ર સ્નાયુઓને જ નહીં, પરંતુ આપણા શરીરને પણ અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનું હોય તેને અપનાવીને લાભ લઈ શકે છે. આને આજથી જ તમારી દિનચર્યામાં સામેલ કરો અને પોતાના પર ભરોસો રાખો કે આની અસર તમને જરૂર દેખાશે. અને મિત્રો, સાથે સાથે થોડું ચાલવું અને હળવી કસરત કરવાનું તો ક્યારેય ભૂલશો નહીં. લો મિત્રો, હવે વધારે મોડું ન કરતા આજથી જ શરૂઆત કરો. ધન્યવાદ મિત્રો.